બધાને જય માતાજીને રામ રામ. તો આપણે આજે પીઠળમાના મેળાએ જવાનું છે અને આપણે મેળાની મોજ કરવાની છે. તો વિડીયોને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, ને લાઈક કરી દેજો અને વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે નીકળી ગયા મેળામાં. આપણી ત્રણ ગાડી છે, તો ત્રણ ગાડી લઈને આપણે નીકળી ગયા મેળામાં. તો જોઈ લ્યો ત્રણ ગાડી. હાલો નીકળી ગયા, ત્યાં પેલી ગાડી જોઈ લ્યો. તો ચાલો આપણે પૂગી ગયા પીઠળમાના મેળાએ. માં પીઠળમાનું મંદિર દેખાય. ફૂલ ટ્રાફિક છે પણ ગારો જોરદાર છે હો ભાઈ. આ જોઈ લ્યો કિસ કાણ તો જોઈ મેળામાં કઢી થઈ ગઈ બાપી. આપણે પોતી ગયા જો આ બાપ કઢી વાળા ગાડીઓ લહરી જાય. મેરો આવો થાય આપણે જોઈ લ્યો. આપણે પૂગી ગયા છે. આ બધા આપણા આવતું છે, મેરો કરવા પૂગી ગયા, મેળાની મોજ લેવા પૂગી ગયા છે આપણે. તો જોઈ લ્યો. ઓ ભાઈ જો આવી ટ્રાફિક કિક છે આ મેળામાં, જોઈ લ્યો ફૂલ ટ્રાફિક છે અત્યારે. આપણે સવારમાં નતા, આપણે બપોર પછી આવ્યા. જોઈ લ્યો ટ્રેક્ટરોની લાઈન પડી, ફૂલ ટ્રાફિકમાં છે અત્યારે. હાલીને માન માન નીકળાય એવી ટ્રાફિક છે. ચાલો મેળામાં ફૂલ ટ્રાફિક છે, તો આપણે મેળામાં પૂગી ગયા છે. તો તમે જોઈ લો મેળામાં પૂગી ગયા છે. તો જોઈ લો ટ્રાફિક ફૂલ છે. ચાલો જોઈ લો તો ટ્રાફિક બહુ ફૂલ છે. તો મેળાની મોજ આ ટ્રાફિક હોય તો જ મજા આવે. તો જોઈ લો મેળાની ટ્રાફિક. ચાલો તો આપણે આવી ગયા. પીઠળમાંનું ચડવાની ચીડિયું છે, તો તમે જોઈ લો. આપણે મંદિરે દર્શન કરવા નથી ગયા, ત્યાં ફૂલ ટ્રાફિક છે. તો તમને હું રજાના દર્શન કરાવું. આ પીઠળમાનું મંદિર છે ઉપર, જોઈ લો. ચાલો તો આપણે મેળાની ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે, તો આપણે અંદર ગયા છે હવે મેળામાં. તો આપણે મેળામાં આટો મારી લઈએ. તો ચાલો તો જોઈ લો બધા પાણીપુરીના સ્ટેલા છે આખા. આ પાણીપુરી ગોલા, આ પાણીપુરી જોઈ લો. ખાવા પીવાનું આ બાજુ મળી ગયા છે મેળામાં, તમે જોઈ લો. અને આ પાઉંભાજી બને છે અત્યારે. ના આ ગોલા, અત્યારે ગોલા ન ખવાય, બીમાર પડી જવાય એટલે ગોલા ન ખવાય.
તો આ નાના છોકરાના મનોરંજન માટે છે, જોઈ લો. આ બધી વસ્તુ નાના છોકરા માટે જ છે, મોટા માટે સરખા બરખા કંઈ છે નહીં આજકાલે મેળામાં. તો જોઈ લો, આ નાના છોકરા માટે છે. અહીંથી આ કપડાની ખરીદી કરવી હોય તો જો આ ટી શર્ટ ને બધું છે મેળામાં, જોઈ લો. આ કપડાનું છે, આ બાજુ કપડાં આખાઈમાં છે, તો તમે જોઈ લો, આમાં કપડાં છે. ચાલો આપણે 100 રૂપિયાની સેલ છે, તો જોઈ લો, આ 100 રૂપિયામાં બધું મળે છે અહીંયા. તો આ જોઈ લો, 100 રૂપિયાનો સેલ, ગમે એ વસ્તુ લ્યો 100 રૂપિયાનું મળી જાય તમને રમકડામાં. તો ચાલો આ 50 રૂપિયાનો સેલ છે, અહીંયા 50 રૂપિયાનું રમકડાના સેલ લાગેલો છે. તો તમે જોઈ લો, આ 50 રૂપિયામાં રમકડાનો સેલ છે. 50 રૂપિયાની કારી બિલ્લી લીધી, જો મરી ગલ જેવી બિલ્લી છે. બીજું શું લીધું?
એક બાડો લીધો કે
આ બીજો લીધો બોટ હાટું, જો આ દરિયામાં બોટ આંકવા લીધો આને. ચાલો તો હવે નીકળીએ. નાના છોકરાના નાઇટ લીધા છે, 150 150માં લીધા, 150 150માં. આ ભાઈએ 150માં લીધું, આ ભાઈએ 150માં, અન્ય 150માં. તો હવે 150 150 150માં લઈએ. કેરા લીધા તો કેરા ખાવા બેસી ગયા છે. તો જોઈ લો, જો આ બે હાવજો વરગા કેરામાં. આ એ કેળું ખાય ભાઈ, આ મોટા કેળા વાળા ભાઈ મોટું કેળું ખાય જો. તો ચાલો આપણે મેરામાંથી હવે વિરામ લઈએ છીએ, તો આપણે ઘર બાજુ નીકળવાનું છે. તો વિડીયો સારો લાગે તો શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, ને વિડીયો શેર કરતા ભૂલવાનું નહીં.